મહત્વના સમાચાર થી શરૂઆત કેમ થી ઓલપાડ જવાનું હોય તો ન જતા રોડ પર છે જળ કરફ્યુ ભરૂચમાં આપ બાદ કીમ નદીના પાણી આખા પંથકમાં ફરી વળ્યા છે પાણીએ રોડ પર એવો કબજો કર્યો છે વરસાદના વિરામ બાદ પણ પાણી ઓસરી નથી રહ્યા કીમ વિસ્તારના રસ્તાઓ અડતાલીસ કલાકથી પણ પાણીમાં ગરકાવ છે કીમથી ઓલપાડ નજીકના રસ્તા પર જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે મુખ્ય રોડ પર આવેલું વડોલી ગામ બેટમાં ફેરવાયું છે પાંચ ફૂટ સુધીના પાણી ભરાઈ જતા લોકો ઘરમાં પુરાયેલા છે ચારે તરફ પાણીનું સામ્રાજ્ય જવાતા ભારે નુકસાન થયું છે લોકો કમર અને છાતી સુધીના પાણીમાં અહીંયા ફરતા જોવા મળ્યા વડોલી ગામમાં થઈને પસાર થતો કોસ્ટલ હાઇવે પાણીમાં ગરકાવ થતા એક જ ગામ

પણ તારાજી સિવાય કઈ જ દેખાતું નથી કીમ નદીના પાણીએ ગામ આખાને પૂરું કરી દીધું છે હાંસોડ તાલુકાના આસરા ગામમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે ગામમાં સાત ફૂટ પાણી ભરાઈ જતા જળબંબાકાર જેવી સ્થિતિ છે ગામમાં બોટ તરતી જોવા મળી લોકો ગૂંટણસમા પાણીમાં ફત્તા નજરે પડ્યા તો ભરૂચના હાસોટ થી સુરત ને જોડતો સ્ટેટ હાઈવે પણ બંધ છે ભરૂચના હસોટ તાલુકામાંથી એકસો છાસઠ લોકોનું સ્થળાંતર કરાયું આસરમાં ગામમાંથી બાવન અને પાંજરોલી ગામમાં માઠું એકસો ચૌદ લોકોને સ્થળાંતર કરાયું સુરતના ઓલપાડમાં બે દિવસ પણ નથી ઓસર્યા પૂરના પાણી રોડ ખેતરો બધું જરબંબો દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ વિરામ તો લઈ લીધો છે પરંતુ પૂર બાદ તારાજીને જે તસવીરો જોવા મળી રહી છે તે નિહાળી હચમચી જશો જુઓ બે દિવસ બાદ પણ ઓલપાડમાં પાણી ઓસર્યા નથી સુરતના ઓલપાડમાં નદીના પાણીથી જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે ઓલપાડથી જતા મુખ્ય માર્ગ પર કીમ નદીના પાણી ફરી વળ્યા છે જેથી વડોલી ઉમરાચી સહોલ જેવા ગામના લોકો હાલાકીનો સામનો કરવા મજબૂર બન્યા સુરતના ગામડાના હાલ પણ બેહાલ છે કીમ નદીએ સુરતના મોટા બોરસરા ગામમાં પણ તબાહી મચાવી છે ગામને પાણીએ બાનમાં લેતા માંગરોલનું મોટા બોરસરા ગામ મુશ્કેલીમાં મુકાયું અહીંના પચીસ ઘરોમાં નદીના પાણી ઘુસ્યા છે જેથી લોકોને પાણી વચ્ચે રહેવા મજબૂર થવું પડ્યું મોટા બોરસરા ગામમાં ચારે કોર પાણી જ પાણી નજરે પડતા ત્રીસ થી ચાલીસ જેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે બોલાવ ગામના પણ હાલ જોઈ લો ખીમ નદીએ એવી તારાજી સર્જી કે સો ઘરમાં પાણી ઘુસી ગયા છે ઘરોમાં કમર્સમાં પાણી ફરી વળતા લોકો મુશ્કેલીમાં મુકાયા બોલાવ ગામે આદિવાસી વસાહત આહિર ફર્યું સહિતના વિસ્તારમાં ભરાયા પાણી તમામ ઘરોમાં સરસામાન્ય પહોંચ્યું મોટું નુકસાન કીમ નદીના પાણીએ સુરતના ગામડાઓની દશા બગાડી છપ્પર ફાડ તબાહીના દ્રશ્યો રડાવી દે છે કીમ નદીએ ભારે તરાજી સર્જી નદીના પાણીથી ગામડાઓ જળબંબાકાર બની ગયા આપની સ્ક્રીન પરની ચાર તસવીર જુઓ જેમાં ચો તરફ પાણી જ પાણી જોવા મળશે વાલિયામાં ધોધમાર વરસાદથી કીમ નદીમાં ઘોડાપુર કોસંબાથી કીમને જોડતો મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ ખેડૂતોના ઉભા પાકને ભારે નુકસાન તો પાણીએ ભરાવાને કારણે મોટા બોરસરા ગામ સંપર્ક વિહોણું બન્યું કઠોતરા ગામમાં પાણી કીમ નદીના ઘૂસી ગયા હતા જ્યારે ઓલપાડના ઘરોમાં કીમ નદીના પાણી ભરાયા જેના કારણે ઘર વખરીને ભારે નુકસાન પહોંચ્યું નદીના પાણીથી ગામડાઓ જળબંબાકાર બની ગયા વાલિયામાં ધોધમાર વરસાદથી કીમ નદીમાં કુડાપુર આવ્યું છે કોસંબાથી કીમને જોડતો મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થયો તો ખેડૂતોને ઉભા પાકને ભારે નુકશાન થયું કુંવરડા ગામના વિસ્તારમાં આવેલા રણછોડનગર સાંઈ રીવા નીલકંઠ વિશ્વાસ નંદિની સ્વસ્તિક મારુતિવિલા તક્ષશિલા સ્કૂલોમાં પાણી ફરી વળ્યા છે પોલીસ અને પંચાયત દ્વારા લોકોને એલર્ટ કરવામાં આવ્યા હતા કઠોદરા ગામના લોકોને અવર કરવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો કુવાડા ગ્રામ પંચાયત દ્વારા નીચાણવાળા વિસ્તારમાં લોકોને મોડી રાત્રે જ સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા આ બાજુ ઓલપાડમાં ઘુસ્યા કીમ નદીના પાણી ઓલપાડનું કઠોદરા ગામ એકલું પડી ગયું બોલાવ ગામથી લોકોનું સ્થળાંતર કરાયું તો કીમ માંડવી રોડ પર મોટી દુર્ઘટના ટળી સબસ્ટેશનમાંથી નીકળતા ટાવર લાઇનનો વાયર તૂટ્યો બાજુ પર પડ્યો ટાવર નો વાયર તૂટતા પાલોડ સબસ્ટેશન બંધ થયું સબ બંધ થતા કેટલાક ગામડામાં વીજ પુરવઠો ખોરવાયો ટાવર નો વાયર તૂટતા અધિકારીઓ દોડતા થયા રાજ્ય એકસો ને પંદર ડેમ સો ટકા ભરાયા સિંચાઈ પીવાના પાણીની સમસ્યા દૂર થઈ ગુજરાત પર મેઘરાજા ઓળખોળ થતાં ચોમાસું પૂર્ણ થાય તે પહેલા ગુજરાતની સિંચાઈની સમસ્યા દૂર થઈ ગઈ છે ગુજરાત પાણીદાર બની ગયું છે રાજ્યમાં મેઘ મહેરથી રાજ્યના એકસો પંદર ડેમ સો ટકા સંપૂર્ણ ભરાઈ ગયા છે પિસ્તાલીસ ડેમમાં સિત્તેર થી સો ટકા વચ્ચે સંગ્રહ સત્તર ડેમમાં પચાસ ટકાથી સિત્તેર ટકા સુધી ભરાયા જ્યારે વીસ ડેમ વીસ થી પચીસ ટકા સુધી ભરાયા નવ ડેમમાં પચીસ ટકાથી ઓછું પાણી સંગ્રહ થયું છે તો મહીસાગરના કડાણા ડેમમાં પાણીની આવક ઘટી છે બજાજસાગર અનાસ નદીમાંથી આવતું પાણી ઘટ્યું કડાણા ડેમની જળસપાટી ચારસો સત્તર ફૂટ ઉપર પહોંચી ડેમનો રૂલ લેવલ જાળવા માટે છોડવામાં આવી રહ્યું છે પાણી મહિસાગર નદીમાં પાણી જોડાતા મહિસાગ નદીમાં ગોડાપુત તો કડાણા ડેમમાંથી વણાકપુરીમાં પાણી જોડાયું આણંદ જિલ્લાના છવ્વીસ ગામોને સાવચેત કરાયા હતા આ તરફ દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા મન મુકેને વરસી રહ્યા છે ત્યારે ઉકાઈ ડેમમાંથી પાણી જોડાતા તાપી નદી તોફાની બની જેથી કોઝવેની સપાટીમાં વધારો થયો બીજી બાજુ પ્રવાસમાં ભારે વરસાદના કારણે ઉકાઈ ડેમમાંથી ફરી એક વખત પાણી છોડવાની શરૂઆત કરવામાં આવી ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં પુષ્કળ પાણી જોડવામાં આવી રહ્યું છે જેના પગલે તાપી નદી બે કાંઠે વહી રહી છે ઉકાઈમાંથી છોડવામાં આવેલું પાણી સુરતના વિયરકમ કોઝવે સુધી પહોંચ્યું છે જેથી વિયરકમ કોઝવેની સપાટી નવ મીટરે પહોંચી હતી કોઝવેની સપાટીમાં એક એક વધારો થયો હતો સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે ચોમાસામાં કુદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે જેથી આ નયનરમ્ય વાતાવરણ વચ્ચે લાખો ભક્તો માતાજીના દર્શને આવી રહ્યા છે ડુંગર ઉપર વરસતા ભારે વરસાદ દરમિયાન પગથિયા ઉપર ઝરણાની જેમ પાણીનો ધોધ વહેતો હોય છે ભક્તો પણ વરસાદનો આનંદ માણે છે પરંતુ પાણીની સાથે પગથિયા પર મોટા મોટા પથ્થરો ધસી આવ્યા છે પગથિયા ઉપર માટી અને નાના મોટા પથ્થર ધસી આવ્યા છે જેની સફાઈ કરવામાં આવી નથી જેથી ભક્તોને ભારે અગવડતાનો સામનો કરવો પડી રહ્યો છે પાણી નિકાલ માટે પગથિયા વચ્ચે ઉભી કરાયેલી વ્યવસ્થામાં પણ કેટલાક ઠેકાણે બાજુમાં બેસતા વેપારીઓ ભક્તોની ચિંતા કરી પથ્થર અને માટી હટાવતા જોવા મળી રહ્યા છે આ અંગે જવાબદારો ધ્યાનમાં લઈ જરૂરી સમારકામ વહેલી તકે કરે તેવી માંગ ઉઠી છે સાણંદના ગામડાઓમાં પણ હજુ પાણીનો કબજો છે ખેતરો જળમગ્ન સાણંદ તાલુકાના ખેતરો બેટમાં ફેરવાયા છે ભારે વરસાદના પગલે ખેતરો જળમગ્ન થયા છે વરસાદે વિરામ લીધાને ને ત્રણ દિવસ થઈ ગયા છે છતાં આ વિસ્તારમાંથી પાણી ઓસરવાનું નામ નથી લઈ કુંડલ મલાસના અને રેતલ ગામના ખેતરો પાણીમાં ગરકાવ થયા છે ખેતરમાં વાવેલો ડાંગરનો પાક પણ વરસાદમાં ધોવાયો ખેતરોમાં બનાવેલી ઓરડી અને બોરવેલ પણ પાણીમાં ગરકાવ છે પાણીમાં ભરાવાને કારણે સ્થાનિકો પરેશાન છે પાક ધોવાતા ખેડૂતોને હજારો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે સમગ્ર પંથકમાં પાણી ફરી વળ્યા છે ખેતરોમાં જઈ ન શકાય તેવી સ્થિતિ ઊભી થઈ છે હાલ સાણંદ નળ સરોવર રોડ પર જળમગ્ન થયેલા દ્રશ્યો જોવા મળ્યા લાઇટના થાંભલા પણ પાણીમાં ગરકાવ છે પાણીમાં ભરાવાને કારણે સ્થાનિકો પરેશાન છે માંડવી અબડાસામાં આકાશી તબાહી બાદ ખેતરોમાં કેળનો પાક ઢેર થઈ ગયો કચ્છમાં આકાશી કહેરે ખેડૂતોની કમર તોડી નાખી છે માંડવી અબડાસા સહિતના ગામડાઓમાં આકાશમાંથી કુદરતી એવો કહેર મચાવ્યો છે કે બધું જ ખેદાન મેદાન થઈ ગયું ગામડાઓમાં પૂરના પાણી એવી પથારી ફેરવી કે કેળ દાડમ પપૈયા સહિતનો પાક ઢેર થઈ ગયો ભારે વરસાદ બાદ પૂરના પાણી ઓસરી ગયા બાદ જે તસવીરો જોવા મળી હતી તે રડાવનારી છે ખેતરોના ખેતરોમાં માત્ર વિનાશ લીલા જ દેખાઈ રહી છે અતિવૃષ્ટિના કારણે ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું કેળ સહિતનો પાક તબાહ થઈ જતા ખેડૂતોને રાતા પાણી રડવાનો વારો આવ્યો બીજી તરફ દુકાનમાં ચાર ચાર ફૂટ પાણી ભરાઈ જતા જેના કારણે અનાજ સહિત બધું જ પલળી ગયું નગરપાલિકા દ્વારા પાણી ઉલેચવાનું શરૂ કરાયું પણ પંપ પણ ખૂબ ધીમા છે એટલે રોગચાળો ફેલાય તેવી ભીતિ છે ત્યારે ગુજરાત પ્રદેશ પ્રમુખ કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલે અસરગ્રસ્ત થયેલા વિસ્તારોની મુલાકાત લીધી આકાશી તબાહી બાદ રાજકોટના ખેતરોમાં નુકસાનીનો સર્વે શરૂ રાજકોટમાં ભારે વરસાદ બાદ ગામડાઓમાં તબાહી મચી છે ખેતરોના ખેતરોમાં પાક તબા થઈ ગયો છે ખેડૂતોને માથે ઓડીને રડવાનો વારો આવ્યો છે ત્યારે વરાપ નીકળતા સર્વે ની કામગીરી શરૂ થઈ ગઈ છે રાજકોટના ખેતીવાડીમાં વરસાદથી બાબતે સર્વે ની કામગીરી શરૂ કરાય જિલ્લાના નવ તાલુકામાં નુકસાની બાબતે સર્વે ની કામગીરી હાથ ધરાય વિસ્તરણ અધિક મદદની ઇજનેર તલાટી કામ મંત્રી ગ્રામ સેવક આત્મ પ્રોજેક્ટના કર્મચારી સરપંચ સહિતની ટીમ દ્વારા વિવિધ ગામોમાં સર્વે કરવામાં આવી રહ્યો છે પડધરી તાલુકાના તરઘડી ગામે પાક નુકસાની સર્વે કરવા ઉચ્ચ અધિકારીઓ પહોંચ્યા આજથી અલગ અલગ ખેતરમાં થયેલી નુકસાની નો સર્વે હાથ ધરાયો સર્વે પૂર્ણ થયા બાદ ખેડૂતોને વળતર મળશે છ દિવસમાં વરસાદને કારણે ઓગણપચાસ લોકોના મોત કેન્દ્રની ટીમ ગુજરાતમાં આવી સર્વે કરશે ગુજરાતમાં અત્યાર સુધી વરસાદને લઈ ઓગણપચાસ લોકોના મોત થયાની વાત સામે આવી છે રાહત કમિશનર જિલ્લાઓને ગ્રાન્ટ આપી છે અને હજી પણ આગળના સમયમાં સર્વે કરવામાં આવશે ભારત સરકારની ટીમ હજી ગુજરાતમાં આવશે આ ટીમમાં અલગ અલગ વિભાગના લોકો છે અને તે પણ અહીંયા આવીને સર્વે કરશે ગુજરાતના ચૌદ જિલ્લાઓમાં સૌથી વધુ પૂરની અસર થઈ છે અને રાજ્ય સરકાર તેમજ નગરપાલિકાને ફાળવવામાં આવી છે ઘર વખરી અને કપડા સહાયના વીસ લાખ થી વધુ નું થયું છે બાવીસ પરિવારજનોને સહાય ચુકવાય છે બાવીસ માનવ મૃત્યુમાં સહાયની ચૂકવણી થઈ ચુકી છે ઓગણપચાસ ના મૃત્યુ થયા હતા બાકીના લોકોને સહાય ચૂકવાશે તો શહેરી વિકાસ વિભાગને સાતસો કરોડ રૂપિયાની ગ્રાન્ટ રોડ રસ્તા પાણી સફાઈ માટે ફાળવવામાં આવી બરોડા સુરત અને ભરૂચમાં હજી સર્વેની કામગીરી ચાલુ છે આગામી સમયમાં પણ સર્વેની કામગીરી ચાલુ રહેશે અને જે જગ્યાએ ભારે નુકસાન છે તે સહાય કરવામાં આવશે જમીન બાબતે ગામ જંગે ચડ્યું યુદ્ધ ભૂમિ જેવા દ્રશ્યો છે ખેડાના ગામ હુમલો શરૂ કરી દીધો જે હાથમાં આવ્યું તે લઈને લોકો મારવા તૂટી પડ્યા જાણે ભૌભાવના દુશ્મન હોય એકબીજાના લોહીના પ્યાસા હોય તે રીતે ઝગડી પડ્યા રીતસર માહોલ યુદ્ધ જેવો થઈ ગયો સો લોકો બાકડતા કામમાં દહેશત ફેલાઈ જૂથ ઉતરામણમાં અનેક લોકો ઇજા પહોંચી છે જેમને

મહિલાના મોત મામલે અરવલ્લીનું રામપુરા ગામ જંગે ચડ્યું હતું સાસરિયાઓ અને પિયર પક્ષના લોકો બાખડ્યા અરવલ્લીના રામપુર ગામે મહિલાના મોત મામલે પરિવારજનોએ હોબાળો મચાવ્યો માલપુરમાં મનીષા નામની મહિલાનું મોત થયું જેની જાણ મહિલાના પિયર પક્ષને થતા પિયર પક્ષના લોકો લાકડીઓ અને પાઇપ લઈને માલપુર પહોંચ્યા મહિલાના પરિવારજનોએ મહિલાના મોતને લઈ શંકા વ્યક્ત કરી પોલીસે સમજાવવાનો પ્રયત્ન કરતા ટોળું ઉછકેરાયો અને પોલીસ સાથે ઘર્ષણ કર્યું પિયરિયાઓએ સાસરિયા પક્ષ પર આક્ષેપ લગાવ્યો અને સાસરીમાં જઈ પથ્થર મારો અને હોબાળો કર્યો જે સમજાવવા પહોંચેલી પોલીસ પર પણ પિયર પક્ષ મારો કરી દસ પોલીસ કર્મીઓની નીચા પહોંચાડી ત્યારે પોલીસની ગાડીના કાચ પણ તોડી ને પોલીસે મામલો થાળે પાડવા લાટી ચાર્જ કરીને ટોળાને વિખેર્યું જેમાંથી આઠ લોકોની ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી જે બાદ પોલીસે અઠ્યાવીસની સામે નામજોગ અને બસોના ટોળા સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી ગ્રામજનોને પોલીસ વચ્ચે મોટું ઘર્ષણ તથા જિલ્લાભરની પોલીસ માલપુર ખડકી દેવામાં આવી વધુ તપાસ માટે હાલમાં મૃતકનો મૃતદેહ કોલ સ્ટોરેજમાં રાખવામાં આવ્યો છે વધુ વકરો છે હરિહરાનંદ બાપુએ તેમના શિષ્ય ઋષિ ભારતી અને વિશેશ્વરી ભારતી બાપુને મુક્ત કરતા લંબે નારાયણ આશ્રમ પહોંચ્યા હતા બંને પોતાના પર લાગેલા તમામ આક્ષેપો ફગાવ્યા અહીં ઋષિ ભારતી બાપુના સમર્થનમાં ઋષિ ભારતી બાપુને અપમાનિત કરવા મુદ્દે બેઠક યોજાય ત્યારે રડતા રડતા વિશેશ્વરી ભારતી સામે આવ્યા વિશેશ્વરી ભારતીએ પોતાના પર લાગેલા આક્ષેપ પર ખુલાસો કર્યો ભારતીય આશ્રમના રૂમમાંથી દીકરીનો ફોટો મળ્યો હતો જેમાં ફોટો વિશેશ્વરી ભારતીની દીકરી ન હોવાનો ખુલાસો થયો છે વિશેશ્વરી ભારતીના ભાઈની દીકરીનો ફોટો હોવાનો દાવો કરાયો છે તો ઋષિ ભારતીએ પણ પલટવાર કરતા કહ્યું કે આ વિવાદ જમીનનો નહીં અસ્તિત્વનો છે હરિહરાનંદ્રમનો જૂનાગઢ સ્વતંત્ર રીતે વહીવટ સોંપવામાં વાંધો નથી તો પછી અમદાવાદના આશ્રમને લઈને જ કેમ વિવાદ થાય છે જ્ઞાતિના મુદ્દાને કારણે વિવાદ ઉભા થયા છે રાજકોટના મહંતના આશ્રમમાં ખુલ્લે નશાની ખેતી વૈભવી લાઈફ સ્ટાઇલ છેલ્લા કેટલાક દિવસથી અમદાવાદ નો ભારતીય આશ્રમ વિવાદમાં છે આવા સમયે રાજકોટ પાસે આવેલા એક આશ્રમના મહંત નું નામ પણ પોલીસ ચોપડે ચડી ગયું જેલ હવાલે થઈ ચુકેલા મહંતનું નામ યોગી ધર્મનાથ છે રાજકોટ થી લગભગ પંદર કિલોમીટર દૂર આવેલા પાસે તેમનો આશ્રમ છે છે ગામ નજીક માતાનું મંદિર એની પાસે એક વીઘા જેટલી સરકારી ખરાવાની જમીન હતી ત્યાં મહંતે લગભગ વર્ષથી આશ્રમ ઉભો કરી દીધો છે આશ્રમમાં પહોંચતા ચોંકાવનારા દ્રશ્યો જોવા મળ્યા આશ્રમમાં ખુલ્લે આમ ગાંજા વાવેતર કરવામાં આવે છે ગાંજાના વાવેતર ઉપરાંત બીજા ગેરકાયદેસર વાત વીજ કનેક્શન ને લઈને પણ આવી છે આશ્રમની પાસે મેલડી માતાજીનું મંદિર છે જ્યાં પીજીવીસેલ નું મીટર છે ત્યાંથી છેડા લાંબા મહંતે વીજ કનેક્શન પોતાની રીતે લઈ લીધું છે શ્રીનાથજીની ની મઢીના મહંત ધર્મના ઉર્ફે જિગ્નેશ કુમાર ના આશ્રમ ગાંજાના છોડ મળતા આશ્રમ ખાતે એસઓજી ટીમ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી એફએસએલ ની તપાસ બાદ એનડીપીએસ એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે મહંત વૈભવી લાઈફસ્ટાઈલ ધરાવે છે જે કારમાં મહંત સવાર હતા અને રાજકોટમાં બબાલ થઈ એ કાર તેમણે બે મહિના પૂર્વે લીધી છે આ મહંત કોન્ટ્રાક્ટર હતો મેટુડામાં નાના મોટા બાંધકામ કરતો પછી તેણે દાણા જોવાનું શરૂ કર્યું ભૂતકાળમાં દેશી દવાઓ બનાવતા અને વેચતા હતા તેમજ મહંત ગ્રેજ્યુએટ સુધી ભણેલા હોવાનું જાણવા મળ્યું સુરતમાં ગુંડાઓ બેફામ બની ગયા છે લુખાઓ થોડા દિવસે રોડ પર ગુંડાગીરી કરવા લાગ્યા છે પરંતુ એક ટપોરીની પોલીસે હવા કાઢી પોલીસે રોડ પર દાદાગીરી કરનાર ને પકડી જાહેરમાં સરઘસ કાઢ્યું જો સુરતના લીંબાયતમાં આરોપી એ જાહેરમાં ચપ્પુ લઈને આતંક મચાવ્યો

વડોદરા શહેરમાં પૂરની પરિસ્થિતિ બાદ મગરો રહેણાંક વિસ્તારમાં ઘુસ્યા હોવાનો સિલસિલો યથાવત છે નવ ફૂટ લાંબો મગર ઈએમઈ ટેમ્પલ ગ્રાઉન્ડમાં ઘુસ્યો હતો જે અંગેનો કોલ મળતાની સાથે જ વન વિભાગની ટીમ રેસ્ક્યુ કરવા માટે પહોંચી ગઈ હતી મગરના ગળા અને મોઢામાં દોરડું નાખતાની સાથે મગરે ધમપછાડા કરીને રસ્સીમાંથી નીકળવાનો પ્રયાસ કર્યો હતો થોડી તો રેસ્ક્યુઅરોને પણ પાછળ ખસી જવું પડ્યું હતું ભારે જહેમત બાદ મગરનું રેસ્ક્યુ કરવામાં સફળતા મળી આ સાથે જ ડભોઈ રોડ પર આવેલ કેલનપુર ગામમાંથી પણ એક પાંચ ફૂટના મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું બંને મગરને સહી સલામત

વડોદરા અને ભરૂચમાં મગર અને અજગરનો ખતરો વધ્યો છે ભરૂચના આમોદ નજીકથી પસાર થતી ઢાઢક નદીમાં પૂરના પાણી ઓસર્યા બાદ હવે મગરનો ખતરો જોવા મળી રહ્યો છે ભરૂચના આમોદ નજીકથી પસાર થતી થતીમાં પૂર આવ્યું હતું હવે નદી કાંઠાના વિસ્તારોમાંથી પૂરનું પાણી ઓસરી રહ્યું છે ત્યારે મહાકાય મગર અને વજનદાર અજગરો આવી ચડ્યા હતા લોકોને જાણ થતા ડરી ગયા અને વન વિભાગની જાણ કરી ત્યારે વન વિભાગની ટીમે ત્રણ મગર અને એક અજગરનું રેસ્ક્યુ કર્યું વન વિભાગની ટીમે આમોદના નાળિયેર ગામ ખાતેથી લગભગ પંદર ફૂટના બસો કિલોના મહાકાય અજગરનું રેસ્ક્યુ કર્યું તો આ તરફ

હજીરા ચેકપોસ્ટ પર એલએનટી કંપનીના ગેટ નજીક ઉભેલા ડમ્પરમાં પાઝલથી ટ્રક ભટકાતા સર્જાયેલા અકસ્માતમાં ટ્રકનો ડ્રાઈવર કેબિનમાં ફસાઈ ગયો હતો ડ્રાઈવરને ફાયરની ટીમે ટ્રકના પતરા કાપી રેસ્ક્યુ કર્યો અને સારવાર માટે હોસ્પિટલ રવાના કર્યો ફાયરની ટીમે ઘટના સ્થળે દોડી સ્પ્રેડરની મદદથી સ્ટીયરિંગ અને કેબિન વચ્ચે જગ્યા કરી તમે ટ્રક ના પતરા કાપી પચીસ મિનિટની જહેમત બાદ કરી બહાર કાઢી તો મોટા મોટા વરાછા રોડ રોડ પર ટ્રક કારણે બેસી ગયો ચોક થી યમુના ચોક ખાતે જતા શબરીધામ ગેટ પાસે ટ્રક રોડમાં બેસી ગઈ હતી રોડ રસ્તા પોલા થતા ટ્રક ટાયર સાથે બેસી જતા રસ્તા બનાવનાર કોન્ટ્રાક્ટર નો ભ્રષ્ટાચાર પણ જોવા મળ્યો છે તો કીમ ઓલપાડ હાઇવે પર પાણી ફરી વળ્યા છે સ્ટેટ હાઈવે પર ભરાયેલા પાણીમાં કાર ફસાય ચાલકે જીવના જોખમ એ કાર પાણીમાં ઉતારી હતી પણ એક પ્રવાહવત્તાય ચાલક એ કાર વચ્ચે જ ઊભી રાખી લીધી જીવ બચાવવા માટે 4 કલાક કારમાં બેઠો રહ્યો 4 કલાકથી કાર ચાલક દીકીમાં બેસી તંત્રની મદદની રાહ જોઈ કીમ પોલીસને જાણ થતા કીમ પોલીસની ટીમ કાર ચાલકની મદદે આવી કારને ટ્વિંગ વાનથી ખેંચવામાં આવી અને જેવા દ્રશ્યો પહાડ દસી પડતા 10 કિલોમીટર ટ્રાફિક જામ ગુજરાતના શામળાજીથી સામે આવ્યા ઉત્તરાખંડ જેવા દ્રશ્યો પહાડ દસી પડતા અને તળાઉ ફાટતા રોડ જામ થા 10 કિલોમીટર ટ્રાફિક જામ થતા રોડ પર વાહનોના થપ્પા લાગી ગયા

વડોદરાવાસીઓ ની દશા બેઠી શહેરીજનો પર એક બે નહીં ત્રિપલ ખતરો છે પહેલા પૂરે પથારી ફેરવી પછી મગરો મુસીબત ઉભી કરીને હવે રોડ પર ભ્રષ્ટાચાર ના પડતા ભુવા એ ચિંતા વધારી છે વડોદરાવાસીઓ પાણી ભરેલા રોડ પર નીકળો તો ખાસ ધ્યાન રાખજો વરસાદ બાદ શહેરના ભ્રષ્ટાચારથી બનેલા રોડ પોલા થઈ ગયા છે એક જ દિવસમાં પાંચ સ્થળે ભુવા પડ્યા વડોદરા ના અખોટા એક સાથે ચાર ભુવા પડ્યા એ પણ કાર સમાઈ જાય એટલા મોટા અકુટા રોડ પર ચાર ભૂવા પડતા વાહન ચાલકો પરેશાન થયા નવાપુરા નવા યાર્ડ વાસણા કારેલીબાગ મુજ મહુડા બાદ આખોટામાં ભુવો પડ્યો દસ ફૂટ પહોળો અને દસ ફૂટ ઊંડો ભૂવો પડતા રોડ પર ટ્રાફિક જામ સર્જાયો શહેરમાં ભૂવા રાજથી નાગરિકો પરેશાન થયા પૂરના પાણીમાં બધું ગુમાવ્યા બાદ હવે ભૂવાને કારણે જીવ ગુમાવવાનો ડર છે તો મુજમહુડામાં પડ્યો મહાકાય ભૂવો ટ્રાફિક ધમધમતા રોડ પર ભૂવો પડતા ફફડાટ ફેલાયો સાથે જ મોટું વૃક્ષ ભૂવામાં ગરકાવ થઈ ગયો સ્થાનિકોએ ફાયર બ્રિગેડની મદદ લેવી પડી અકોટાથી મુજ મહુડા તરફ જવાનો રોડ બંધ કરવો પડ્યો ઉદમના મેળા પહેલા ગબ્બરના માર્ગના ના બે કટકા થયા અંબાજી મંદિરમાં ભાદરવી પૂનમ મેળાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે મેળાને લઈને થનગનાટ જોવા મળી રહ્યો છે ત્યારે અંબાજીના માર્ગો થઈ ગયા છે અંબાજી ગબ્બરના મુખ્ય માર્ગ પર મોટી મોટી પડી જતા વાહન ચાલકો હેરાન થઈ રહ્યા છે ફૂટ લાંબી પડતા રોડ ધસીને દુર્ઘટના સર્જાય તેવી પરિસ્થિતિ થઈ છે રોડની સાઈડનો માર્ગ રોડથી અલગ થયો અને તિરાડ પડી ગઈ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા રોડની બાજુ લાગેલી સ્ટ્રીટ લાઇટ પણ ધસી પડે તેવી સ્થિતિ સર્જાય છે અંબાજી ખાતે ભાદરવી મેળા દરમિયાન મોટી સંખ્યામાં પદયાત્રીઓને એસટી બસ જેવા વાહનો આ માર્ગથી પદયાત્રા કરી ગબ્બર દર્શન જશે ત્યારે જો વહેલી તકે રોડ રિપેર નહીં થાય તો મોટી દુર્ઘટના સર્જાઈ શકે ગબ્બર જતા માર્ગ પર વીજ થાંભલો પડી જાય એવી સ્થિતિ ઉભી થઈ છે દયનીય બનેલા કચ્છના રસ્તાનું પણ રિપેરિંગ શરૂ કરાયું સમારકામ માટે તંત્ર કામે લાગ્યું કચ્છમાં બારે મેં ખાંગા થતા રસ્તાઓની સ્થિતિ અત્યંત દયનીય બની હતી ત્યારે ક્ષતિગ્રસ્ત રસ્તાઓના માટે ઓવર ટોપિંગ કરાઈ રહ્યું છે જ્યારે પંચાયત હસ્તકના રસ્તા બંધ હતા જેમાંથી સુડતાલીસ રસ્તાનું રિપેરિંગ કરી ફરી શરૂ કરાયા ચોવીસ કલાકમાં તમામ રસ્તાઓ રિપેર કરવી પૂર્વવત કરવાનું અધિકારીને નિવેદન આપ્યું નેશનલ હાઈવે વિભાગનો પણ એક રસ્તો પાણીના ભારે પ્રવાહ પસાર થવાની રસ્તાઓની હવે ચિંતા ન કરશો કારણ કે ખખરતા રસ્તાઓથી હવે મળશે છુટકારો અમદાવાદમાં વરસાદ વચ્ચે રસ્તાના સમારકામની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે ગોદરેજ ગાર્ડન સિટી તરફના રોડ પર રસ્તા રિપેરિંગનું કામ શરૂ કરાયું છે દસ દિવસમાં ઓગણત્રીસો મેટ્રિક ટન હોટમિક્સ મટીરિયલ થી ખાડા પુરાશે બે દિવસમાં ત્રણસો શ્રમિકો અને પંદર થી વધુ રોલર જેસીબી ટ્રેક્ટર ની કામગીરી કરાશે જેટ પેચર ઇન્ફ્રારેડ મશીનથી થી સાતી ઝોન ખાડાની પૂરવાની કામગીરી કરવામાં આવી રહી છે આ તરફ સુરત વાસીઓને પણ હવે ડિસ્કો રસ્તાઓથી છુટકારો મળશે ભારે વરસાદ ખાબકતા સુરત શહેરમાં ખાડારાજ સર્જાયું હતું પરંતુ હવે તંત્રએ યુદ્ધના ધોરણે રસ્તાનું સમારકામ શરૂ કર્યું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આદેશ બાદ રસ્તા રિપેરિંગનું કામ વધુ વેગવંતુ બન્યું છે સુરત મહાનગરપાલિકાએ તૂટેલા રસ્તાનું પેચવર્કની કામગીરી શરૂ કરી જેથી હવે સુરતી લાલાઓને ખાડામાંથી મુક્તિ મળશે શક્તિપીઠ અંબાજીમાં એક કિલો સોનાનું ગુપ્તદાન અંદાજે થી પંચોતેર લાખ રૂપિયાની કિંમત

મંદિર ટ્રસ્ટ દ્વારા સોની પાસે ખરાઈ ખરા બિસ્કીટને ટ્રસ્ટમાં જમા લેવામાં આવ્યા છે સોનાની સાથે જે રોકડ રકમ ગણવામાં આવી હતી તે પણ સત્યાવીસ લાખની પાર પહોંચી હતી મંદિરમાં એક સપ્તાહ દરમિયાન આવેલા શ્રદ્ધાળુએ દાન નો ધોત વહાવ્યો રાજકોટમાં ભાજપનું સદસ્યતા અભિયાન શરૂ દેશભરમાં ભાજપ દ્વારા સદસ્યતા અભિયાન શરૂ કરાયું છે ત્યારે રાજકોટમાં પણ સદસ્યતા ખાતે પ્રદેશ ઉપાધ્યક્ષ ડોક્ટર ભરત બોગરા શહેર પ્રમુખ મુકેશ દોશી સહિતનાઓ હાજર રહ્યા સ્થાનિકો દરેક બુથમાં ઓછામાં ઓછા બસ્સો લોકોને જોડવામાં આવશે આ પ્રસંગે સ્વરાજ્યની ચૂંટણીને લઈ ડોક્ટર ભરત બોગરાએ દાવો કર્યો કહ્યું દર જેમ આ વખતે પણ ભાજપનો ભવ્ય વિજય થશે રાજકોટ જીએમએસસીએલ ના ગોડાઉનમાં બેદરકારી સરકારી દવાનો જથ્થો મળ્યો રાજકોટમાં જીએમએસસીએલ ના મોટી બેદરકારી જોવા મળી સરકારે ગરીબો માટે મોકલેલો કરોડો રૂપિયાનો દવાનો જથ્થો પલળી ગયો ચોમાસાની સિઝનમાં સરકાર દ્વારા જોવા મળ્યા પીપી કિટ ખુલ્લામાં રાખવામાં આવતા નુકસાની પહોંચી જુલાઈ બે હજાર ચોવીસમાં મેન્યુફેક્ચરિંગ થયેલી દવાનો જથ્થો પલડ્યો દસ દિવસ પૂર્વે બે ચોવીસમાં મેન્યુફેક્ચરિંગ થયેલા દવાનો જથ્થો ડાઉન ખાતે આવ્યો હતો વરસાદની સીઝન હોવા કેટલીક જગ્યાએ ખોટી રીતે કોલેજો ને માન્યતા આપી દેવાનો પર્દાફાશ થયો છે ખોટી રીતે કોલેજોને માન્યતા આપી દેવાનો આરોપ લાગતા ખળભળાટ મચી ગયો છે રાજપુરમાં આવેલી કોલેજ ને લઈને જાગૃત નાગરિકે ફરિયાદ કરી છે ધારા ધોરણ ન ધરાવતી કોલેજોને માન્યતા આપ્યાનો આરોપ લાગ્યો છે મકાન સુવિધા કે અન્ય વસ્તુઓ ન હોવા છતાં અપાય છે માન્યતા માત્ર કાગળ પર કોલેજો ચાલતી હોવાનો દાવો કરાયો છે કોલેજની જગ્યાએ અન્ય પ્રવૃત્તિઓ થતી હોવાનો આરોપ છે નવાઈની વાત તો એ છે કે જે જગ્યાએ કોલેજ રજિસ્ટર્ડ છે ત્યાં રહે છે મજૂરો પાંત્રીસ જેટલી કોલેજો માત્ર કાગળ પર ચાલતી હોવાની આશંકા છે જ્યાં કાગળ પર કોલેજ બોલે છે ત્યાં સ્થાનિકોએ કહ્યું કે કોલેજ બંધ થયા દસ વર્ષ થઈ ગયા ન્યૂઝ એટીન અહેવાલ દર્શાવ્યા બાદ સરકારે સમગ્ર મામલે તપાસના આદેશ આપ્યા છે પંદર દિવસ સુધી પોળો ફોરેસ્ટ જવાનો પ્લાન ન બનાવતા પ્રવાસીઓ માટે બંધ છે હમણાં પોળો ફોરેસ્ટ ફરવા જવાનો પ્લાન બનાવી રહ્યા હોય તો માંડી વાળજો નહીં તો થશે ધરમનો ધક્કો કેમ કે સાબરકાંઠાના પોળો ફોરેસ્ટમાં પંદર દિવસ સુધી પ્રવેશ બંધી કરાય છે વિજયનગરના પોળો ફોરેસ્ટમાં પ્રવાસીઓ માટે બંધી કરવામાં આવી છે વરસાદને કારણે વણજ જળાશયમાં આવક વધુ છે નદી મારફતે અવારનવાર બે હજાર થી ત્રણ હજાર ક્યુસેક પાણી નદીમાં છોડાઈ રહ્યું છે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે તંત્ર દ્વારા પોળો ફોરેસ્ટ બંધ રખાયું વિજયનગર તાલુકાના ફોરેસ્ટ નાકાથી વણજ ડેમ અને વણજ ડેમથી વિજયનગર તરફ જતા પ્રથમ ત્રણ રસ્તા સુધીના પોળો ફોરેસ્ટ વિસ્તારમાં પ્રવેશ પર પ્રતિબંધ સપ્ટેમ્બર સુધી પંદર દિવસ સુધી અમલમાં રહેશે જાહેરનામું આ પ્રતિબંધ સ્થાનિક અને ફરજ પરના સરકારી અધિકારીઓ અને કર્મચારીઓને લાગુ પડશે નહી સુરત પોલીસે પચીસ વર્ષ પહેલા પરિવાર થી વિખુડા પડી ગયેલા ફરી મિલન કરાવ્યું સુરત પોલીસે 25 વર્ષ પહેલા પરિવારથી વિકૂટા પડી ગયેલા વૃદ્ધનું ફરી પરિવાર સાથે મિલન કરાવ્યું સુરત પોલીસ ઝોન 3 ના અધિકારી પરમાર યારો અભિયાન અભિયાન ચલાવી રહ્યા છે આ અંતર્ગત રસ્તે 65 વર્ષીય મોહમ્મદ મુલ્લા નામના વૃદ્ધ ધ્યાનમાં આવ્યા આ વૃદ્ધનું કાઉન્સેલિંગ કરતા જાણવા મળ્યું કે 25 વર્ષ પહેલા વૃદ્ધ સુરતમાં આવ્યા હતા અને પરિવારથી વિખુટા પડી ગયા હતા તેઓ મહારાષ્ટ્રના સાંગલીના છે આટલી જાણકારી મળતા પોલીસે વૃદ્ધના પરિવારને શોધવાનો પ્રયત્ન કર્યો અને વૃદ્ધના પુત્રનો નંબર મળ્યા અને ત્યારબાદ સમગ્ર હકીકત જાણતા વૃદ્ધનો પુત્ર વૃદ્ધને લેવા આવી પહોંચ્યો અને પોલીસ સ્ટેશન ના કર્મચારી થી લઈ અધિકારીઓ પણ ભાવુક થઈ ગયા આ પ્રકારે અત્યાર સુધીમાં દસ લોકોને તેમના પરિવાર સાથે મિલન કરાવ્યું તેમાં બે મહિલાનો પણ સમાવેશ થાય છે આમ પોલીસે પોતાની ફરજ સાથે સમાજ સેવાનું કામ કર્યું છે પોલીસ સાચા અર્થમાં લોકોના સેવક અને મિત્ર છે તે સાબિત કરી બતાવ્યું છે